એક મહત્વના સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદમાં વધુ એક વખત એક જુનિયર ક્લાર્ક લાંચ લેતા ઝડપાયો છે. એએમસીના દક્ષિણ પશ્ચિમ ઝોનનો જુનિયર ક્લાર્ક કે જે લાંચ લેતા ઝડપાયો છે, લાંચ લેતા તેને રંગે હાથ ઝડપી લેવાયો છે. તો એએમસીના દક્ષિણ ઝોન ઝોનના જુનિયર ક્લાર્ક લાંચ લેતા ઝડપાયા છે, જેને લઈ અને જુનિયર ક્લાર્ક હિમાંશુ સથવારા લાંચ લેતા ઝડપાતા એસીબીના સકંજામાં આવી ગયો છે. એસીબીએ છટકું ગોઠવી અને આ ક્લાર્કને ઝડપી પાડ્યો છે. ક્લાર્કની સાથે વચેટિયા તરીકે ભાગ ભજવનારની પણ ધરપકડ કરવામાં આવી છે. અબ્દુલ કાદિર જિલ્લાની પઠાણની તપા પણ એસીબીએ ધરપકડ કરી લીધી છે. આ બંને કે જેની એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા છે, એક વચેટિયો છે અને એક એએમસીમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતો હતો. આ બંનેની રંગે હાથે છટકું ગોઠવી એસીબીએ લાંચ લેતા ઝડપી પાડ્યા છે. તો એમસી ઓફિસના ગેટ પાસે જ બે હજાર રૂપિયાની લાંચ માગી હતી. લાંચ લેતા એસીબીએ રંગે હાથ છટકું ગોઠવીને ઝડપી પાડ્યા છે.